નમસ્કાર દોસ્તો, આ વિડીયોમાં અંબાજી મંદિર અને તેના અનેક રહસ્યો વિશે વાત કરશું, તો વિડીયો પૂરો જુઓ અને કોમેન્ટમાં જય અંબે લખવાનું ભૂલતા નહીં. અંબાજીનું મંદિર ગુજરાત રાજસ્થાન સીમા નજીક અરવલ્લી શૃંખલાના આરાસુર પર્વત ઉપર આવેલું છે, જે દેશનું એક ખૂબ જ પ્રાચીન મંદિર છે. આ મંદિર લગભગ 1200 વર્ષ જૂનું છે. સફેદ આરસ પથ્થરથી બનેલું આ મંદિર ખૂબ જ ભવ્ય છે. મંદિરનું શિખર 103 ફૂટ ઊંચું છે. શિખર સોનાથી બનેલું છે, જે મંદિરની સુંદરતા વધારે છે. અહીં વિદેશોથી પણ ભક્તો દર્શન કરવા માટે આવે છે. તે 51 શક્તિપીઠમાંથી એક છે, જ્યાં માતા સતીનું હૃદય પડ્યું હતું. આ મંદિર પણ શક્તિપીઠ છે, પરંતુ તે અન્ય મંદિરોથી થોડું અલગ છે. આ મંદિરમાં માતા અંબાની પૂજા શ્રીયંત્રની આરાધનાથી થાય છે, જે સીધી આંખથી જોઈ શકાતું નથી. અહીંના પૂજારી આ શ્રીયંત્રનો શૃંગાર એટલો અદ્ભુત કરે છે કે શ્રદ્ધાળુઓને લાગે છે કે જાણે માતા અંબાજી અહીં સાક્ષાત બિરાજમાન છે. તેમની પાસે જ પવિત્ર અખંડ જ્યોત પ્રગટે છે, જેના અંગે કહેવાય છે કે તે ક્યારેય ઓલવાઈ નથી. માન્યતા છે કે આ મંદિર લગભગ 1200 વર્ષ જૂનું છે. અંબાજીના મંદિરથી 3 કિલોમીટર દૂર અંબાજી ગબ્બર પણ આવેલો છે, જે માતા અંબાના પગના નિશાન અને રથના ચિહ્નો માટે પ્રખ્યાત છે. માતાના દર્શન કરનાર ભક્તો આ પર્વત ઉપર પથ્થર ઉપર બનેલા માતાના પગના નિશાન અને માતાના રથના નિશાન જોવા માટે જરૂર આવે છે. અંબાજી મંદિર અંગે કહેવામાં આવે છે કે અહીં ભગવાન શ્રી કૃષ્ણનું મુંડન સંસ્કાર સંપન્ન થયું હતું. ત્યાં જ ભગવાન રામ પણ શક્તિની ઉપાસના માટે અહીં આવી ચૂક્યા છે. નવરાત્રિ પર્વમાં શ્રદ્ધાળુઓ વિશાળ સંખ્યામાં અહીં માતાના દર્શન કરવા માટે આવે છે. આ સમયે મંદિરના ફળિયામાં ગરબા કરીને શક્તિની આરાધના કરવામાં આવે છે. દોસ્તો, તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટમાં જય અંબે લખવાનું ભૂલતા નહીં. દોસ્તો, ફરી મળીશું એક નવા વિડીયોમાં.